અમદાવાદમાં મહિલા બુટલેગરોએ પોલીસની સામે જ બિયરની બોટલો રસ્તા ઉપર ફેંકી દીધી હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
અમદાવાદમાં નરોડા પોલીસે બિયરનો જથ્થો લઈ અને આવી રહેલી મહિલાઓને પકડવા પીછો કર્યો હતો, ત્યારે અચાનક રિક્ષા ઊભી રાખી અને મહિલાઓએ પોલીસની હાજરીમાં રોડ ઉપર જ બિયરની બોટલો ફેંકી દીધી હતી. નરોડા પોલીસને બાતમી મળી હતી કે નાના ચિલોડા તરફથી બે મહિલા રિક્ષામાં બિયરનો જથ્થો લઈ અને છારાનગર જઈ રહી છે, જેના આધારે પોલીસે રિક્ષા આવતા પીછો કર્યો હતો. પોલીસથી બચવા શરૂઆતમાં રિક્ષા દોડાવી હતી, ત્યારબાદ સરદારનગર પોલીસ સ્ટેશનની હદમાં મહિલાઓ બિયરના થેલા ફેંક્યા હતા. પોલીસ આવતા મહિલાઓએ રોડ ઉપર બિયરની બોટલ પોલીસની સામે જ ફેંકી દીધી હતી. જોકે બનાવ બનતા રાહદારીઓ પણ ગભરાઈ ગયા હતા. મહિલાઓનો બિયરની બોટલો ફેંકતો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં તેમણે પોલીસને બીભત્સ ગાળો પણ આપી રહી હતી. જાહેર રોડ લઈ બિયરની બોટલો ફેંકતા રોડ ઉપર બિયરનો જથ્થો પડ્યો હતો, જેના કારણે પોલીસને રોડ ઉપરથી બિયરનો જથ્થો હટાવવાની ફરજ પડી હતી.